નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Education Hub યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, જેમ તમે જાણો છો કે સોળ નવેમ્બરે જે છે એ GSET બે હજાર પચીસની જે છે એક્ઝામ લેવાઈ ગઈ છે. તો હવે જે વિદ્યાર્થી મિત્રો છે, ઓફિશિયલ જે પ્રોવિઝનલ આન્સર કી જે છે એ વેબસાઇટ પર અપલોડ થઈ ગઈ છે. તો એ તમારે પ્રોવિઝનલ આન્સર કી કેવી રીતે ડાઉનલોડ કરવાની છે એ આ વિડીયોમાં આપણે એની માહિતી આપવાના છે, તો વિડીયોને અંત સુધી જરૂર જોજો. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો તમારે શું કરવાનું છે કે તમારે જે છે ગૂગલ પર તમે જેવું લખશો કે GSET બે હજાર પચીસ, એટલે તમને ઓફિશિયલ વેબસાઇટ જોવા મળશે. તો તમારે ઓફિશિયલ વેબસાઇટ પર જે છે એ આવી જવાનું છે. ત્યારબાદ જેમ તમે નીચે સ્ક્રોલ કરશો ને તો તમને એક ઓપ્શન જોવા મળશે લોગિન GSET બે હજાર પચીસ. તો તમારે શું કરવાનું છે? અહીંયા આગળ લોગિન કરવાનું છે. લોગિન એ તમારે તમારા એકાઉન્ટમાં કરવાનું છે. તો અહીંયા આગળ લોગિન GSET બે હજાર પચીસ પર જેવું તમે ક્લિક કરશો એવું એક આ પ્રકારનું જે છે એ પેજ ઓપન થશે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે આ પેજમાં શું કરવાનું છે? તમે જે પહેલાં લોગિન કર્યું હતું એ રીતે તમારે અહીંયા આગળ લોગિન કરવાનું છે. તમારો મોબાઈલ નંબર, ઓર્ડર નંબર અને એસબીઆઈ ઈપે રેફરન્સ આઈડી, આ બધી માહિતી તમારા ફોર્મમાં છે જ. તો તમે ત્યાંથી લઈ અને અહીંયા આગળ શું કરશો, તમે તમારી બધી માહિતી અહીંયા આગળ તમને એડ કરી દેવાની છે. જેવું તમે એડ કરી દેશો ત્યાર પછી તમારે શું કરવાનું છે? લોગિન કરવાનું છે. જેવું તમે લોગિન કરશો ત્યારે તમારું જે છે એ એકાઉન્ટ તમારું ઓપન થઈ જશે. ત્યારે તમારા ડેશબોર્ડમાં સૌથી પહેલાં તો તમને જે છે ને આ પ્રકારની એક વસ્તુ જોવા મળશે. તો તેમાં જે છે જોઈ શકો છો paper one booklet B. Booklet એટલે તમારી એબીસીડી જે તમને ત્યાં બુકલેટ મળી હતી તે પેપર વનની. તો પેપર વનની જે છે પીડીએફ અહીંયાથી તમારે ડાઉનલોડ કરી લેવાની છે. જેવું તમે ઓપન પર ક્લિક કરશો ને એટલે તમને જે છે ને એક પેજ જોવા મળશે જેમાં તમારી આન્સર કી હશે. આ હશે તમારે પેપર વનની આન્સર કી. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરશો તો તમારો પેપર ટુ લખેલો હશે. મારે જેમ કે અહીંયા આગળ સબ્જેક્ટ છે કેમિકલ સાયન્સીસ, એવી રીતે તમારો જે કોઈ પણ સબ્જેક્ટ હોય, એજ્યુકેશન, ઇકોનોમિક્સ, ફિઝિકલ સાયન્સીસ, જે પણ તમારો સબ્જેક્ટ હશે એ પ્રમાણે અહીંયા સબ્જેક્ટ લખ્યો હશે અને એની પણ એક પીડીએફ અહીંયા આગળ લખેલી હશે. તે પીડીએફ તમારે શું કરવાની છે? ડાઉનલોડ કરવાની છે. બંને પીડીએફ તમે ડાઉનલોડ કરશો એટલે તમને આન્સર કી મળી જશે, બરાબર છે? એ કેવી રીતની આન્સર કી હશે તો હું તમને બતાવું. તો તમે અહીંયા આગળ જોઈ શકો છો કે તમને આ પ્રમાણે આન્સર કી જોવા મળશે. જેમ કે આ આન્સર કી છે આ પેપર કેમિસ્ટ્રીના પેપરની છે, કેમિકલ સાયન્સીસની. એ જ રીતે તમારી જે બીજી આન્સર કી તમે અહીંયા આગળ જોઈ શકો છો. આ આન્સર કી છે તમારા પેપર વનના બુકલેટ બીની, બરાબર? તો આ પ્રમાણે તમારે શું કરશો? પ્રોવિઝનલ આન્સર કી ડાઉનલોડ કરી શકો છો. યાદ રાખજો મિત્રો, આ પ્રોવિઝનલ આન્સર કી છે. પ્રોવિઝનલ આન્સર કી ચેન્જ થઈ શકે છે, બરાબર? એટલે તમારું જે રિઝલ્ટ આવશે એ રિઝલ્ટ કોના બેઝ પર આવશે? તમારી ફાઇનલ આન્સર કીના બેઝ પર જ આવશે. તો આ પ્રોવિઝનલ આન્સર કી છે, આનાથી તમને આઈડિયા મળી જશે કે તમારા માર્ક્સ કેટલા આવી શકે છે. એ ડિફર કરશે જ્યારે તમારી ફાઇનલ આન્સર કી આવશે. ફાઇનલ આન્સર કીના આધારે તમારે પેપર ચેક કરવાનું છે અને એના આધારે જ તમારે જે છે એ માર્ક્સ તમારે કેટલા આવશે એ તમારે જોવા મળશે, બરાબર? અહીંયાથી તમને પ્રોવિઝનલ આન્સર કીમાં જો તમને પણ કોઈ પણ જાતની ક્વેરી લાગતી હોય કે અહીંયા આગળ તમારે કોઈ ક્વેરી છે, આજે તમારો જવાબ જે છે એ આન્સર કીમાં જ ખોટો આપેલો છે, તો તમે અહીંયા આગળ નીચેની જે આજે માહિતી આપેલી છે તમે માહિતી વાંચી અને તમે જે છે એના પર અગેન્સ્ટમાં તમે જે છે એ જઈ અને તમે જે છે ફોર્મ ભરી શકો છો કે તમારા જે આન્સર છે એ આન્સર કીમાં ખોટા આપ્યું છે ને એ પ્રમાણે તમારે કરી આગળ વધવું હોય તો તમે વધી શકો છો, બરાબર? તો ધ્યાન રાખજો, આ પ્રોવિઝનલ આન્સર કી ડાઉનલોડ કરી લેજો. તમારા પેપરમાં કેટલા માર્ક્સ આવે છે ચેક કરવો હોય તો તમે ચેક કરી શકો છો. બાકી રિઝલ્ટ તમારો ફાઇનલ આન્સર કીના આધારે આવશે, તો ફાઇનલ આન્સર કીની રાહ જોજો. ફાઇનલ આન્સર કી કેવી રીતે ડાઉનલોડ કરવાની છે એનો વીડિયો પણ આપણે આ ચેનલ પર આવી રીતે અપલોડ કરી દઈશું અને જો કોઈ પણ જાતની તમારે ક્વેરી હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો, બરાબર છે? ચાલો તો વિદ્યાર્થી મિત્રો, મળીએ હવે પછીના નવા વિડીયોમાં.